જય ગૌ માતા. આજે તારીખ 28-11-2025 ના રોજ ગૌલોકવાસી નારણભાઈ જીણાભાઈ વઘાસિયાની પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવાર એટલે કે વઘાસિયા પરિવારના સહયોગથી કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવી, તેમને લીલો ઘાસચારો આપ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.